સુરતમાં રોડ રસ્તા માટે કરોડો રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવે છે, પરંતુ સુરત શહેરના રોડ રસ્તાથી લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. ત્યારે કામરેજ દાદા ભગવાનથી નનસાદ રોડ તરફ જવાના રોડ પર ગાબડું પડતા બસ ગાબડામાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે.
કામરેજ વિસ્તારમાં દાદા ભગવાનથી નનસાડ રોડ રાધિકા સોસાયટીની બાજુમાં બ્રિજ પર ગઈકાલે રાત્રે ગાબડું પડતા ટ્રક ફસાઈ ગઈ હોવાની ઘટના બની હતી. મહા મુસીબતે બસ ગાબડામાંથી નીકળી હતી. જો કે મહત્વની વાત છે કે તંત્ર દ્વારા રોડ રસ્તા માટે કરોડોના બજેટ રજૂ કરવામાં આવે છે, તેમ છતાં સુરત શહેરના કેટલાક રોડ રસ્તાની હાલત દયનીય છે. ત્યારે આ ઘટના સામે આવી છે, જ્યાં આ ઘટના બની એ રસ્તા પર ત્રણ મોટી સ્કૂલો પણ આવેલી છે. કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથેરિયા અને તેમની ટીમ ગત રાત્રે જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ટ્રાફિક નિયમન કરવા લાગી હતી. જેડી કથેરિયાએ તંત્રને પોલ ખોલતા જણાવ્યું હતું કે આખા કામરેજ વિસ્તારના આ હાલ છે. જ્યાં જુઓ ત્યાં ખાડાનું સામ્રાજ્ય, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરોનું સામ્રાજ્ય. અહીં કાયદો વ્યવસ્થા, નીતિ નિયમ જેવું કંઈ જ લાગતું નથી. ગ્રામ પંચાયત ભાજપી સભ્યો પણ મન ફાવે તેમ કારભાર ચલાવે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનેસરિયાને આ વિસ્તારમાંથી લોકો ચૂંટીને મોકલ્યા પણ એ પણ ભૂલી ગયા હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા.